ચાલો, આવી ગયો છે આપણો ભાઈ વન્સ અગેન. આપણે કયો મગાવ્યો હતો? જાઓ દે, જાઓ દે, ફૂલ મોડું થાય. ટુઈ ઉઈ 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 ઉઈ. અને આપણે કોઈ પણ વસ્તુની જાહેરાત કરીને એ બધું આમ ટ્રાય એન્ડ ટેસ્ટિંગ, જે સારી જગ્યાએ જ્યાં તમે જોઈ શકો, અહીંયા છે ને બહુ મોટું. રામ રામ ડાયરાને, ગુડ મોર્નિંગ. મારી પાછળ તમને કુંડી દેખાતી છે, કુંડી આખી આખી ભરાવા માંડી છે, તો આપણે કરવા જવી જોઈએ મોટર બંધ. આપણે આપણા રસ્તે નીકળી ગયા છે, ઓન my way. અને અહીંયા વળી પાછો ઓલો ભળેરાટો ભાઈ આવી ગયો છે, ન્યૂ હોલેન્ડ, તમે જોઈ શકો છો લોડર. और यहाँ पे छोटी मोटर हमने कर दी है बंद और बड़ी मोटर करनी है चालू. જાય ને એમ્પરિયો આમ ડાયરેક્ટ આમ ભાગે, આની કર 20 એમ્પિયર ને 25 એમ્પિયર, પછી ઘટી જાય. જોતા જોતા કેવો પવન આવે છે આખી યાર, વોઇસ ક્વોલિટી બગાડી નાખે, મને મજા જ ના આવે. એ હો બ્રાહ્મણ ને એક ભાણે બે હરખા કઈ વાત સાચી છે ને? આપણે ભાઈ શાસ્ત્ર પુરાણમાં ઘણા લોકો કવિરાજને કહેતા હોય ને, નાની માએ જો હે ને મારા મમ્મી પપ્પા આગળ ગયા હતા, આગળ એટલે બે દી થયા હે ને સુરત ગયા હતા. જો મસ્તની સાઇલ દીધી છે, કેમ હે સાઇલ એને જોરદાર બાપુ ડોન લાગુ ને થી હે ને. આપણે ભાઈ ઘરે લઈ હતા યાર, આઈનો ઘર હે ને આપણે ફાવતો નથી. બે ડબલા જો ઉપાડી આવ્યા અહીંયા ભાટી ઓફિસેથી. યાર હવારના આવા નવા લુગડા પહેરીને બેઠો હે ને તમને યાર મનમાં જરી પ્રશ્ન નથી ભાઈ, હવાર હવારમાં કાવા નવા લુગડા પહેર્યા હે અને ઠેલો ટાંગી લીધો હે, એરપોર્ટ આપણે લઈ લીધા હે, કારણ કે આપણે જવાનું છે બહાર. મેના રાણી લઈને આપણે જવાનું છે બહાર, પણ ક્યાં બહાર જવાનું છે વિડીયો જોતા રહ્યો, તમને ખબર પડી જાય. હાલો ને કહી દઉં યાર, તમારે જેવું મારે ક્યાં થવું છે. આપણે જવું છે પાટણ રાધનપુર બાજુ, બનાસકાંઠા રાધનપુર એક જ જગ્યાએ આવ્યું ને. તો મેના રાણીને લઈને પેલા આપણે ભાટિયા જવું જોઈએ, ભાટિયાથી જામનગર અને જામનગરથી આપણે પકડવી જોઈએ બસ. ઓ ગાઈસ, જાવું હે પણ આગળ હે રસ્તો ચોક, વેઇટ ફોર it. Bhatia આપણે પૂગી ગયા છે ને તમને ખબર ને આપણે આઈફોન 15 પ્રો મેક્સ 512 જીબી લીધો છે, વ્હાઇટ ટાઇટેનિયમ. હા, આટલું કેવું જરૂરી નતું, પણ એમાં આપણે માઇક લીધું હતું ને, હવે આમાં તો ટાઈપ સી આવી જાય, તો મારે કન્વર્ટર ચેક કરવાનું છે કે આ કન્વર્ટર હાલે કે નહીં. આપણે હે ને કન્વર્ટર લેવાનું હતું, આપણે બહુ એટલે બહુ જાજી પ્રકારના એવા હે ને કન્વર્ટર ટ્રાય કર્યા, પણ અફસોસ એકે એટલે એકે કન્વર્ટર હાલ્યું નહીં. હવે મારે લાગે મોટો ખર્ચો કરવો જ જોઈએ. મેં કીધું આમ જુગાડથી કામ હાલી જતું હોય ને તો દેખાય આ ટાઈપ સીથી આ લગાડી દઉં, નાની કર હે ને type C female to, oh sorry, aux female to type C લગાડી દઉં તો આપણે આઈફોનમાં હાલી જાય. તો મિત્રો, હજી તમારા માટે ગિફ્ટ, આપણે મોબાઈલ મગાવ્યો હતો, આઈફોન મગાવ્યો હતો. ભાઈ હમણાં પૈસા વધી ગયા છે બહુ જ ને. જો આપણો આવી ગયો છે, આની અંદર મોબાઈલ છે. પડતું. ચાલો, આવી ગયો છે આપણો ભાઈ વન્સ અગેન નવો આઈફોન. આપણે કયો મગાવ્યો હતો? આઈફોન 15 પ્લસ. કર નાખો અનબોક્સિંગ.
ઘર ભેગું થાને ભાઈ.
આ દુકાનવાળા ભાઈ કે મને ફોન ગીવ અવે કરી દો ને, મેં કીધું કંઈ વાંધો નહીં, રાખી લ્યો તમે તમારી દુકાનમાં, તમને મનમાં ના એવું થવું જોઈએ કે મને ફોન ના દીધો. આપણે ભાઈ જે જોતું હતું એ જડ્યું નહીં, કંઈ વાંધો નહીં. માઇક લઈને વળી પાછા આપણે નીકળી ગયા છે. હવે જવું છે જામનગર, પણ એની પહેલા કંઈક નાસ્તો પાણી કરી લઈ. આ ફ્રીજ ખુલતો નથી કોઈ રીતે. અચ્છા, અહીંથી ખોલવાનું હે કા? કે નવા નવા ફ્રીજ આવ્યા રાખે ને તો આપણે ખબર ના પડે. પેલો ભાઈ જમાના કેવા આવી ગયા, અહીંયા આવી સ્ટાપડી મારવી પડી છે. આનું મેગ્નેટ નબરીનું થઈ ગયું છે. અવડું મોટું ફ્રીજ લીધું, ત્યાં આવી 20 રૂપિયા સ્ટાપડી મારી, દુકાનવાળાને હરમ ના આવી.
સમર્પણ સર્કલે આપણે પૂગી ગયા હે ને, જામનગર આપણે પૂગી ગયા. હજી આપણે હે ને એક બસ બદલાવી છે. સમર્પણ અહીં જામનગર આવ્યા ને એટલે મારો ભાઈ બંધ છે જગદીશ ડેર, એ આરામથી હૂતો તો એ હું મને કેમ કોહાય ફોન કર્યો, ઉઠીને આવો ફટાફટ. ખાલી સમય અમારી પાસે 5 મિનિટ જ છે મળવાનો, તો એને ઉઠાડીને અહીં મેં બેરકો છે અને એક એને ગિફ્ટ દેવાનું છે. તારા હાટું ગિફ્ટ લઈ આવ્યો. હા હલે
એ રાખ, એવા ગિફ્ટ નથી જોતા મારે. કંઈક નામી માણસ ગિફ્ટ દે.
હલે ને ભાઈ, ગિફ્ટ એટલે હે ને આજથી ખબર મહિનો દી પહેલા મેં તારા પાસે લીધું હતું આ. હા, હું ઘેર જતો તો અમારી પાસે જે બાઇક હતી ત્યાં ખબર ભાઈ ગાડી લઈને જાય ને અમારી પાસે રૂમાલ નતો હતો પણ હે ને ખોવાઈ ગયો.
અચ્છા, હા. તમારા પાસે રૂમાલ નતો.
કઈ કઈ ખબર આપણે ના હા હા ઓલો આપણે કયો કે ફેક કિડનેપ વાળો પ્રેન્ક.
હા, રાજુ પાસે ગયા હતા. રાજુ ત્યાં રોકાણા હતા.
હા, તઈ હે ને મારો હે ને રૂમાલ ખોવાઈ ગયો તો આજ મેં તને દઈ દીધો હે. Thank you કહી દે.
કેટલો ટાઈમ થયો?
મહિનો થઈ ગયો હે.
Thank you. આમાં કઈ thank you કે
તો હે ને અત્યારે જવામાં હે ને થઈ ગયું છે મોડું, કારણ કે અમે ઘૂઘરા ખાધા ને એમાં થઈ ગયું મોડું. હજી તમારે હે ને ઠંડુ પીવું હતું. ઘડિયાળ સામે જો 3:45, 3:45નો ટાઈમ છે ગાડીનો. ફટાફટ ભાઈ તાણી મૂક. રાજસ્થાન વાળી બસ છે લગભગ, અને એ હે ને કોઈની વાઈટ જોતી નથી. જાવ દે જાવ દે, ફૂલ મોડું થાય. ટુઈ ઉઈ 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 ઉઈ. એટલે આ હું એમ્બ્યુલન્સનો અવાજ કરતો હતો, એટલે બધા થોડીક સાઈડ દઈ દઈએ ને. ખટારા વાળો નીકળવા ના જોઈ. જવા દે, ડાયરેક્ટ અંદર જ જવા દે.
તાર જન થોડી છે.
જવા દે જવા દે, ગેર બદલાવ, બીજો ગેર નાખ બીજો. આને યાર ગેર બદલાવતા નથી આવડતો. બીજા ગેરમાં જવા દીધી હોત ને તો આવી ગયો હોત. આપણે જે વાતની બીક હતી ને એ જ વસ્તુ થઈ છે. બસ ચુકાઈ ગઈ. એ આગળના હાથ લેતો જાત મારો. બસ ચુકાઈ ગઈ ને કીધું વિક્ટોરિયા પુલે આવો, એ 5 જ મિનિટમાં. જગદીશ ડેરે હે ને પોતાની સ્કૂટી 5મા ગેરમાં નાખી દીધી હે. હવે છેક નાખી કીધું તો માયનું નહીં. ફોર વ્હીલ તો આપણે અહીંયા હે ને ભાઈબંધને કહે તો લેવત, પણ જો ખબર હતી કે ટ્રાફિક હે ને નડવાની જ છે અને આપણે મોડું કરવાના જ છે અહીંયા. એટલે આવા ટાણે જો આવી સ્કૂટી ગેરવાળી સ્કૂટી જ કામ આવે. આ કઈ ન મને કે ભાઈ જલ્દી બસમાં આવો, જલ્દી બસમાં આવો. હા ભાઈ શું કહેતા હતા? માન માન ભાઈ હે ને બસ અહીં ઊભી રાખી. હવે હે ને ફટાફટ આપણે વયા જાય. ફાઇનલી ભાઈ આપણે બસમાં આવી ગયા હે. થોડીક હે ને આ બસ વહેલી છે, આપણી બધી બસો હે ને થોડીક મોડી ઉપડે. સોફાની ભાઈ વાત કરીએ તો આવો કંઈક સોફો છે, પણ બહુ ખરેખર ઘટિયા છે અને સર્વિસ તો હે ને બહુ એટલે બહુ ખરાબ. માણસ એટલીસ્ટ ફોન તો કરે ને, એક સિંગલ ફોન એટલે સિંગલ ફોન નતો આવ્યો. કારણ કે બધું ઓનલાઈન આપણે બુકિંગ કર્યું હોય ને, એટલે આ લોકોની ટ્રીક શું હોય ખબર? ઓનલાઈન આપણે બુકિંગ કર્યું એટલે આપણે પૈસા દઈ દીધા હોય, પછી એ લોકો આપણે ફોન ના કરે, પછી આપણે બસ મિસ થઈ જાય ને એટલે આ સોફો તો આપણો ખાલી રહ્યો. પછી ત્યાં ઓફલાઈન આવી રીતના કેમ રોડ ઉપર બધા પેસેન્જર ઉભા હોય એને બેહાડી લે, એની પાસેથી રૂપિયા લઈ લે, એટલે ડબલ ડબલ રૂપિયા આવી ગયા ને. કે આપણે ફોન થ્રુ બુકિંગ કરાવ્યું હોય આગળ કે ભાઈ અમારે ટિકિટ કન્ફર્મ કરી નાખજો, પૈસા ના દીધા હોય તો હે ને તમને તન તન ફોન કરીએ, ભાઈ અહીંયા આવી જાજો ને વાં આવી જાજો. રાજકોટ આપણે પૂગ્યા હે અને થોડીક વારનો હે ને બ્રેક આવ્યો, પણ બ્રેક એ કેવી જગ્યાએ આવ્યો જોઈ લો તમે. હાવ ખુલ્લી જગ્યા પર બ્રેક આવ્યો છે. અહીંયા ખુલ્લી જગ્યા પર હે ને બ્રેક મારી દીધો. 15 મિનિટનો બ્રેક છે. હું તો બહાર આવતો રહ્યો, અંદર કંટાળો આવે છે યાર. અને બસ થોડીક હે ને અલગ પ્રકારની છે. જોઈ લે, અહીં ઉપર સોફા અને હેઠે અહીં બેહવાનું, એ થોડુંક જ બેહવાનું છે, થોડેક સુધી. ક્યાં પૂગ્યા ની કઈ એટલે કઈ ખબર નથી. કારણ મહેતા શું કહે, એટલે એક મસ્તીને હે ને નીંદર કરી લીધી હે અને ભૂખ એવી લાગી હતી. બસ તો ઊભી જ ના રહી હાલ હે ને, રાજસ્થાનની હે ને એટલે રાજસ્થાન પટ્ટે હાલે હે. ઊભી રહે ને ફટાફટ હે ને નાસ્તો કરી લે અને પછી વરી પાછા હોઈ જાય.
હા, ખવાય એવું તો નતું, પણ હે ને નાસ્તા પાણી તરીકે હે ને આપણે પફ ખાધો હતો. એવો ઠરેલ હતો ભાઈ, એવો ઠરેલ હતો ને ખરેખર યાર. આ જે અમુક હોટલ વાળા જે છે ને હાવ લૂંટે છે. આ જે જેવી રીતના મને લૂંટ્યો છે ને એવી રીતના હાવ ઠરેલ પફ, આમ નજરની સામે ખાલી ઓવન સામું મૂકે અને વળી પાછો લઈ લે. આપણે આમ મનમાં આપણે એમ લાગે ને ના ગરમ છે, માંડ માંડ ચાવ્યો છે ભાઈ. માસાથી મજા કરી છે અટાણ ભાઈ. રાધનપુર ભાઈ આપણે પૂગી ગયા છે. ફર્સ્ટ ટાઈમ એવર બનાસકાંઠાની અંદર આપણે પગ મૂક્યો છે અને વર્ક બધું કરવાનું છે. કાલ વર્ક કરવાનું. અટાણ કેટલા વાગ્યા છે તમને ખબર છે? 2:30 વાગી ગયા છે. 2:30, હા, એક મિનિટ જોઈ લો કેટલા વાગ્યા છે. 2:29 કીધું તું ને, 2:30 વાગ્યા હતા. અને વળી પાછી આપણે હોવાનું છે, સવારે વહેલું ઉઠીને બધું શૂટ કરવાનું છે. એ બધી મહેનત પડે ભાઈ. ઘણા લોકોને એવું લાગતું ને આપણે રખડતા હોય, રખડ એટલે ભાઈ આવી રીતે કામ હોય એટલે રખડી ભાઈ. તો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણી રાધનપુર ગામની અંદર અને અત્યારે અમારે થોડુંક વિડીયો શૂટ કરવા જવાનું છે. તો હાલો ફટાફટ પહેલાં વિડીયો શૂટ કરતા આવી. અને હાંજે આપણે કેટલા વાગે પૂગ્યા હતા? 2:30 વાગે પૂગ્યા હતા. સવારે 7 વાગે ઉઠી ગયા. તો અત્યારે આપણે આવ્યા છે બનાસકાંઠાના કામલપુર ગામમાં. બનાસકાંઠામાં તમને ખબર છે ને મોટા મોટી ડેરી છે ઓલી બનાસ ડેરી. અને આપણે કોઈ પણ વસ્તુની જાહેરાત કરીને એ બધું આમ ટ્રાય એન્ડ ટેસ્ટિંગ જે સારી જગ્યાએ જ્યાં તમે જોઈ શકો અહીંયા છે ને બહુ મોટો છે ને ભેહુના તબેલા છે. એટલે પ્રોડક્ટ આપણી ભેહુને લગતી આવી છે, એકદમ વેરીફાઈ કરેલી ને જ્યાં સારું ઓલું હોય ને આ ટૂંકમાં સારા એવા માર્ગદર્શનમાં એ જગ્યાએ છે ને આપણે એડ શૂટ કરી નાખીએ. એવી ગમે એવી આપણે એડ શૂટ નથી કરતા. એ ફટાફટ હાલો એ આપણે એડ અટાણે ને શૂટ કરી ને પછી જાય પાટણ બાજુ. બીજું શૂટિંગ ભાઈ આપણે આ તબેલે કરવાનું હતું ને, એ બીજું શૂટિંગ એ આપણું છે ને સક્સેસફુલી છે ને ડન થઈ ગયું છે. બહુ જાજી વાર લાગી, કલાક દોઢ કલાક જેવું લાગી ગયું છે. કારણ કે ભાઈ આપણે શૂટ કરવામાં છે ને પરફેક્ટ શૂટ હોય ને એવું જ આપણે કરીએ, નોર્મલ જેવું તેવું શૂટ કરીને કોઈ ના દઈ. અને હાલો હવે આપણે જવું છે ખાવા હાટું, ખાઈને આપણે જાઉં ક્યાં? પાટણ. પાટણથી ઘર ભેગીના. આ બાજુના વિસ્તારમાં આવ્યો હતો ને ભાઈ, એમાં જો વરિયાળીના ખેતરો છે ને બહુ જાજા જોવા મળે છે. ખાસ કરીને વરિયાળી, એડો એવું બધું અહીં બહુ જાજુ છે. વરિયાળીમાં છે ને આપણી પબ્લિક ધીમે ધીમે છે ને ચાલુ થઈ છે, તો થવાય કંઈ વાંધો નથી એમાં. આપણે કેમાં જીરું અટાણે ટ્રેન્ડિંગમાં છે, તો મને લાગે ત્યાં સુધી વરિયાળી એક દી ટ્રેન્ડિંગમાં આવી છે કે નહીં. મારી પાસે ભાઈ આપણે રાધનપુર આવી ગયા અને મારી પાછળ દેખાય બધો કરોડોનો માલ કહેવાય, હુનું છે. કારણ કે આ બધું છે ને જીરું છે ને અહીંયા જીરાની છે ને ક્લાસિફિકેશનની પ્રોસેસ ચાલુ છે. એટલે કે અલગ અલગ પ્રકારના જીરા આવે ને ભાઈ, એમાં તમને છે ને હારામાં હારું છે ને જીરું દેખાડું. જે ઓરિજિનલ ખેડૂતને, જે સાચો ખેડૂત છે, જેને કિંમતમાં ખબર પડતી છે ને તરત ખબર પડી જાય કે વાહ હું જીરાની ક્વોલિટી છે. જોઈ લો ભાઈ, આવી રીતના કંઈક આ જીરું છે, તડકામાં લઈ જાવ તો તમને કલર ઉપરથી થોડોક આઈડિયા આવી જતો હશે, દાણાની સાઈઝ ઉપર ને. જોઈ લ્યો આ કઈ ક્વોલિટી કહેવાય, A1 quality કહેવાય કે નહીં ભાઈ? આ હે ભાઈ જીરા ક્લાસિફિકેશનની મશીન. જો તમે કોઈ વાર નહીં જોઈએ ને, આમાં જો અલગ અલગ લેવલમાં આવે, સારું ખરાબ એવી રીતના અલગ અલગ. જો અહીંથી જીરો અંદર જાય. બપોરનો સમય થઈ ગયો એટલે આપણે લાગી ગઈ છે ભૂખ અને હવે આપણે ખાઈ લઈએ. અને મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો કેવું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાન.